શ્રીહરિ ગામ ભાડેરમાં પધાર્યા હતા. ગામના ચોરામાં સૌ મુમુક્ષુઓ સન્મુખ સભા ભરીને બેઠા હતા. સૌ કોઈને ધર્મજ્ઞાન વૈરાગ્યની વાતો કરતા હતા. એ વખતે ગામનો એક ખેડૂ પોતાનું હાથી જોડીને કઢા ઉપર ચડાવીને નીકળ્યો ને ચોરેથી પસાર થતાં સૌને ઊંચે સ્વરે રામ રામ એમ બોલ્યો. જેવી એની દ્રષ્ટિ શ્રીહરિ સન્મુખ થઈ ને પ્રભુનું દર્શન થયું એટલે એને તુરત જ સમાધિ થઈ ગઈ. એ ખેડૂ સમાધિ થતાં અક્ષરધામમાં ગયો. ત્યાં એમણે શ્રીહરિને સિંહાસન ઉપર અનંત મુક્તોની સભામાં બેઠેલા દીઠા. એને અંતરમાં અલૌકિક ટાઢક થઈ. એ વખતે સભામાં પ્રતાપસિંહ રાજા બેઠા હતા. એમણે આ ખેડૂને ત્યાં જ સમાધિ થયેલ જોઈ એટલે શ્રીજી મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, આ ખેડૂને સમાધિમાંથી જગાડો. ત્યારે મહારાજે એની સામે દ્રષ્ટિ કરતા તે ખેડૂત સમાધિમાંથી તુરંત બેઠો થયો અને પગે લાગ્યો. એના બળદ તો ચાલતા ચાલતા ગામને ગોંદરે પહોંચી ગયેલા, એટલે તુરત જ એના પાછળ જવા લાગ્યો. ખેડૂત પોતાને ખેતર ગયો ને બપોરા કરીને ઝાડની નીચે વિશ્રાંતિ કરવા બેઠો ને આંખો મીચી ત્યાં જ એને શ્રીહરિની નયનરમ્ય મૂર્તિ દેખાણી. ત્યારે એણે જાણ્યું જે આ સરજુદાસજી તો ખરા ચમત્કારી છે હો. થોડા વર્ષ વીતે 1913નો ભયંકર દુષ્કાળ પડ્યો. ત્યારે તે પોતાનો ગુજારો કરવા ઢોર ઢાંખર લઈને ગીરમાં ગયો ને દુષ્કાળ ઉતર્યા પછી ત્યાં જ ખેતી કરવા લાગ્યો. એક દિવસ એ ગામમાં ગોંડલના જેઠા મહારાજ આવેલા ને રાતે ફળિયામાં સગડીનું તાપણું કરીને કણબીના છોકરાઓને બાયુને શ્રીજી મહારાજના મહિમાની વાતો કરતા હતા કે આ સમયે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ પ્રગટ થયા છે. આ હળાહળ કળિયુગમાં એના સાધુઓને હરિભક્તો ખરેખરા નિયમ પાળે છે. જે એનો આશરો કરે છે એના કલ્યાણ કરે છે. એ સાંભળીને એ ખેડૂ ભાભો ખાટલામાં હૂતો હતો તે બેઠો થયો ને બોલ્યો કે લા, કોણ બોલે છે? સૂઈ જાઓ, હવે રાત જાજી થઈ છે. ત્યારે બધાય બાયું અને છોકરાઓ ત્યાંથી ઉઠ્યા ને સૂઈ ગયા. થોડી વારે એ ખેડૂ ભાભો ઊભો થઈને લઘુ કરીને જેઠા મહારાજ પાસે આવીને સગડીએ તાપવા બેઠો ને પૂછ્યું કે એલા, કોણ બોલતું હતું? ત્યારે ખાટલે બેઠેલા જેઠા મહારાજ બોલ્યા કે એ તો હું તમારો ગોર જેઠા મહારાજ છું ને પ્રગટ શ્રી સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગી છું. ત્યારે ભાભાએ વાત કરી જે અમે પેલા ભાડેર ગામે રહેતા ત્યારે સરજુદાસ સમાધિ કરાવતા. એક દિવસ હું મારી વાડીએ હાથીએ જાતો હતો ત્યારે મને સમાધિ કરાવીને એનું ધામ દેખાડ્યું હતું. હું તો ત્યાં ઘડીક રહીને આવતો રહ્યો હતો, પણ મને હજારો વર્ષ સુખમાં રહ્યા હોય એવું જણાણું ને એ ધામની શોભા તો મારાથી વર્ણવાય એમ નથી.
ને જ્યારે જ્યારે ઢોર ચારવા જાતો ત્યારે રાફડે ચડીને બેહતો ત્યારે મને એ સરજુદાસની મૂર્તિ નજરે દેખાતી. હજી જ્યારે જ્યારે એ મૂર્તિને સંભાળું ત્યારે ત્યારે દેખાય છે. એ સરજુદાસ તો બહુ ચમત્કારી હતા, ઘણા એને સમાધિ કરાવતા. ત્યારે જેઠા મહારાજ કહે કે હા, એ જ સ્વામિનારાયણ એ સર્વે અવતારના અવતારી છે. તમે એ મૂર્તિ કાયમ સંભાળી રાખજો. જેઠા મહારાજ થોડા દિવસ રહીને પોતાને ગામ ગોંડલ ગયા. થોડા સમયે એ ભાભા બહુ માંદા થયા અને એમનો અંતકાળ આવ્યો ત્યારે એને મહારાજ સાંભળી આવ્યા. એ સમયે શ્રીજી મહારાજે એમને દર્શન દીધા. ભાભા પથારીમાં સૂતા થકા બોલ્યા કે મને સ્વામિનારાયણ ભગવાન તેડવા આવ્યા છે ને હું એના અક્ષરધામમાં જાઉં છું, એમ કહીને દેહ મેલીને ભગવાનના ધામમાં ગયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.